તો હાલો મિત્રો, અમારો નવો વ્લોગ આવી ગયો છે પાછો. તો અત્યારે અમે આવી ગયા છે શાણા ડુંગરની ગુફાઓ, શાણા કેવ, જે આવેલું છે ગુજરાતના અમરેલી જિલ્લાના તુલસીશ્યામ ફોરેસ્ટમાં. તમને બધાને ખબર છે કે મહાભારત દરમિયાન જે ભીમના લગ્ન થયા હતા હડિંબા સાથે, એ આ શાણા ડુંગરની ગુફાઓમાં થયા હતા, જ્યાં ભીમનો ગોળો છે, તેમજ તેમના લગ્ન સ્થાન અને અનેક ગુફાઓ છે. સિત્તેરથી એંસી સેવન્ટી એટી ગુફાઓ છે ત્યાં શાણા ડુંગરમાં. તો એ અમે ગુફાઓ જોવા લાવ્યા છે અને સાથે સાથે તમને એના ઇતિહાસ અને ગુફાઓની અનેક બધી વાતો દેખાડશું. અને અમે વધારેમાં વધારે પચાસથી સાઠ ગુફાઓ તમને દેખાડવાનો પ્રયત્ન કરીશું, કારણ કે આ ફોરેસ્ટ છે, જંગલ છે. અહીંયા અડધી ગુફાઓ જંગલની અંદર છે અને ત્યાં જઈ શકાય નથી, પણ અમે પ્રયત્ન એવો કરીશું કે તમને વધારે વધારે ગુફાઓ દેખાડશું. તો તમે અમારા બ્લોગ મિસ્ટર કે વન વીને જોવાનું ભૂલતા નહીં અને લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારે ચેનલ વિશે તમે કોમેન્ટમાં કહેજો કે અમે કેવા વિડીયો બનાવીએ છીએ. તો અમારા બ્લોગને તમે જોતા રહેજો. જય માતાજી અને જય ઠાકર. તો જો અત્યારે મિત્રો અમે ગાડી કાઢી લીધી છે અને અમે જઈએ છીએ સાણાની કેવું જોવા, એટલે કે ગુફાઓ જોવા જઈએ છીએ. અને સાથે સાથે મારા કાકાએ પણ એક નવી યુટ્યુબ ચેનલ ખોલી છે જે હિન્દીમાં બ્લોગ બનાવે છે, જે રુદ્રાસ બ્લોગ છે. એની હું લિંક અમારા કોમેન્ટ સેક્શનમાં આપી દઈ અને તમે અમારો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો.
તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી જો આ મારા દીકરા. જય માતાજી.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે શાણા ડુંગર. શાણા ડુંગરનો જો આ સૌથી મોટો ચબૂતરો છે જે કાચનો બનાવવામાં આવ્યો હતો. પણ તમને બધાને ખબર હશે કે હર એક ગુજરાતીને ખબર હશે કે સૌથી મોટું વાવાઝોડું જ્યારે કાઠિયાવાડમાં આવ્યું હતું ત્યારે આ બધી વસ્તુ સાથે સાથે આ જ ભાંગી ગયું અને મોટા મોટા જંગલો પણ નાશ પામી ગયા હતા, ઘણાના ઘર ભાંગી ગયા હતા એ વાવાઝોડા દરમિયાન. બધા ઓલ કાઠિયાવાડીને ખબર હશે. તો હાલો અત્યારે આપણે જઈએ છીએ દર્શન કરવા અને સાથે સાથે ગુફાઓ પણ જોઈ લઈએ, જ્યાં ભૂતળા દાદાની મંદિર પણ છે અને સાથે સાથે હનુમાન દાદાનું મંદિર છે. અને આ જે શાણા ડુંગર છે એ રૂપેણ નદીના કાંઠે આવેલું છે. તો અમે તમને બધી વસ્તુ દેખાડીએ, ટોટલ નદીથી તળાવથી માંડીને ગુફાઓ અને મંદિર પણ દેખાડીએ. તો તમે અમારા બ્લોગ સાથે જોડાયા રહેજો. ઓલ જેટલી મોટી મોટી ગુફાઓ છે એ આ બાજુ આવેલી છે અને બાકીની ગુફાઓ ઓલી બાજુ આવેલી છે. પણ જ્યારે ફરવા લાયક જો ગુફાઓ હોય એ આ બાજુ છે સૌથી વધારે ગુફાઓ. તો હાલો આપણે તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે મંદિરે અને અહીંયા ચાર મઢવાળી માતાજીનું મંદિર આવેલું છે, તેમજ ભૂતળા દાદા અને હનુમાન દાદાનું પણ મંદિર આવેલું છે. અને અહીંયા સ્પષ્ટ શબ્દોમાં લખેલું છે લગભગ સાઠ થી સિત્તેર જેટલી ગુફાઓ આવેલી છે. તો હાલો આપણે તમને દર્શન કરાવીએ અને માતાનું વ્યૂ દેખાડીએ. તો તમે અમારા ચેનલ સાથે જોડાયા રહેજો. હાલો. તો મિત્રો અત્યારે અમે મંદિર ઉપર ચડી ગયા છીએ અને જુઓ આ બધી ગુફાઓ છે. ગુફાઓની અંદર શાણા ડુંગરની અંદર બનાવી નાખ્યું છે રૂમ જેવું. અહીંયા બધા લોકો ફરવા માટે આવે છે, તેમજ તેમના બાળકોને સુવરાવવા અને જમણવાર માટે આ બધી વસ્તુને ગુફાની અંદર બનાવી નાખી છે. જો રૂમ ટાઈપ. હાલો તમને મને દેખાડીએ. તો જો અહીંયા પાણીની સુવિધા છે, તેમજ સાથે સાથે અંદર પણ જમવાની સુવિધા પણ આપેલી છે. હાલો અમે તમને દેખાડીએ. તો જો આવી રીતના આ બધી ગુફાઓ બનાવેલી છે પહેલાના સમયમાં, અને આ ગુફા એકદમ ડુંગરા ડુંગરાની અંદર બનાવેલી છે ગુફા, અને એકદમ બહુ સારી એવી છે. હમણાં જો તમે આ પહેલા થોડી ગુફાઓ દેખાડી દીધી છે, થોડી ગુફાઓ માથે છે અને બાકીની ગુફાઓ અત્યારે દેખાડશે. તો હાલો અત્યારે પહેલા જઈએ અને દર્શન કરી લઈએ. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે મંદિરની અંદર અને જો હવે હવે અમે તમે દેખાડીએ કે ચાર મઢવાળી માતાજીનું જે મંદિર છે એ કેવી રીતના ગુફાની અંદર બનાવવામાં આવ્યું છે. જો આવી રીતના ગુફાની અંદર મંદિર બનાવવામાં આવ્યું છે અને આ જગ્યા બહુ જ જૂની છે એવું માનવામાં આવે છે. હવે તમને દર્શન કરાવીએ. ફોટો પાડો, હે ફોટો પાડો. જો આવી રીતના ચાર મઢવાળા જે માતાજીનું મંદિર છે એ અહીંયા આવેલું છે અને અમે માતાજીના દર્શન કરી લો તમે.
તો સાથે સાથે હનુમાન દાદાનું પણ મંદિર છે. અહીંયા જો તાળું મારેલું છે, પણ અહીંયા ઘણી વાર ઇતિહાસ છે કે પહેલાના જમાનામાં લોકો છે ને અહીંયા ગુફા છે બનાવેલી, જ્યાં જુનાગઢ જવા માટે અહીંથી જતા લોકો, એ આટલું તાળું મારેલું છે. એ અત્યારે ગુફા બંધ કરી દેવામાં આવી છે. તો આવી રીતના માતાજીનું સ્થાનક આવેલું છે શાણા ડુંગરની અંદર, એ અમે તમને દેખાડી દીધું. અને જઈએ હવે માથેની સાઈડ, જ્યાંથી માતાજીનું મંદિર છે અને ગુફાઓ આવેલી છે, અને તમને ત્યાંની તળાવનો જે વ્યૂ આવે છે એ દેખાડશે. હાલો મિત્રો, જો અહીંયા મંદિરની પાસે એકદમ મસ્ત હિલ સ્ટેશન જેવું બનાવેલું છે. ત્યાંથી તમે ગમે એવો ફોટો પાડો, એકદમ ખતરનાક ફોટો, વ્યૂ એકદમ વ્યૂ સાથે. અને અહીંયા લોકો બેઠે છે અને પોરો ખાય છે, સાથે સાથે ફોટા પણ પાડવાની ખૂબ એવી સારી જગ્યા છે. જો તમે જોઈ લો, જો અહીંથી રૂપેણ નદીનું જે તળાવ આવેલું છે એ અહીંયા છે. જો જે રૂપેણ નદી જાય છે એનું તળાવ જો અહીંયા આવેલું છે. મિત્રો, અમે જો ચડીએ છીએ ડુંગરની ઉપર અને અહીંયાની બાકીની જે ગુફાઓ છે તમને દેખાડીએ. અમને તમને કીધેલું હતું કે અમે સૌથી વધારે વધારે ગુફા દેખાડીશું. તો હાલો અહીંથી થોડીક ગુફા જોઈએ આપણે. હાલો ભાઈ, હાલો કેમેરામેન. અમારા કેમેરામેન અમારા જે મારા કાકા છે જયંતિ કાકા, એ તેનો બ્લોગ બનાવે છે જે હિન્દીમાં બનાવે છે. તો હું એની લિંક મેકી દે અમારા યુટ્યુબ ચેનલની અંદર, તો તમે પણ જોઈ લેજો. અને હાલો દેખાડીએ પેલી ગુફા અહીંથી. તો અહીંયા ચોમાસા દરમિયાન બહુ જો કે ખબર જ હોય બધાને કે જંગલમાં કેટલું ખાડું કે, તો આવી જગ્યાએ આપણે વિઝિટ કરવા આવીએ તો આપણે બહુ વધારે વધારે ધ્યાન રાખવું પડે, કારણ કે ગીરમાં બધાને ખબર હોય આવા દીપડા બધાની બીક હોય જ છે. તો આપણે બધી વસ્તુનું ધ્યાન રાખવું પડે, કારણ કે જુનાગઢ
પાણો પાણો લઈ.
કારણ કે જુનાગઢમાં ખબર છે બધાને કેવો સીન થયેલો હતો. એટલા બધા લોકો હોવા છતાં દીપડો એક છોકરીને ઉપાડી વયો ગયો. તો આપણે સહાય આટલું ગમે પાણે પાણે હાથમાં રાખવું જ પડે, બધી વસ્તુ રાખવી જ પડે, કારણ કે ક્યારે હું આવી જાય ની કઈ ગેરંટી ન હોય.
જો આવી રીતના બધી ગુફાઓ છે. આ જો મારી હાઈટ થી કેટલી ઊંચી ગુફાઓ છે આ બધી. જો આ બધી ગુફાઓ છે. જો જો તમે ખાલી અહીંયા અહીંયાનું કોતર કામ જુઓ તમે બધી વસ્તુનું. તો અત્યારે સમય જતા જતા બધી વસ્તુ જરાક થોડીક વિનાશ પામી છે, પણ અહીંયા તમે ફરવા આવો તો હું તમને ગેરંટી મારું કે તમને અહીંયા મજા બહુ વધારે આવશે, બહુ રિયલીમાં બહુ વધારે મજા આવશે. હાલો અહીંયા આગળ દેખાડીએ તમને. જો આવી રીતના છે. અને સાથે સાથે આ ગુફા એમ નથી કે એટલી જ છે, અહીંથી ક્યાં ક્યાં જવાય એની કોઈ ગેરંટી નથી. જો અહીંયા અડધા લોકો આવીને જોઈને વયા જાય છે કે આ બધું તો પાટિયાને ને એવું બધું છે. અહીંથી ઘણા લોકો કેવું ખબર છે, આપણે અહીંથી જોઈને વયા જાય, અહીંથી ફોટા પાડે, પણ અમુક લોકોને ન ખબર હોય કે અહીંથી ક્યાંથી ક્યાં જવાય છે. જો અહીંથી એક ગુફા બહુ મોટી ગુફા પડે છે, આપણી જોવા જાય. હાલો જો કેમેરામેન ધ્યાન રાખીને આવજો. તો જો અહીંયા એક રૂમ ટાઈપ જે ગુફા બનાવી છે, જો એકદમ કોતર કામ કરીને આપણે અત્યારના સમયમાં જે રૂમ બનાવે છે એ રીતના એ પહેલી સદીમાં જે મહાભારતનું યુદ્ધ દરમિયાન એ રીતના જો અહીંયા ગુફાઓ બનાવે છે, ગુફાઓનું બનાવટ કરેલું છે. જો
ટાઈપનું રૂમ રૂમ બનાવે.
રૂમ ટાઈપ બનાવેલી છે ગુફાઓ. જો અહીંયા બધા ઘડા મૂકે છે પાણી બનાવટ, આપણે પારિયાણું કહે છે એ બધી વસ્તુ. જો આવી રીતના મસ્ત એવી બનાવટ કરેલી છે. જો આ જો ચાર બાય ચાર નું જે રૂમ બનાવેલું એવું લાગે. જો પહેલાના સમયમાં પણ તમને એમ લાગે કે પહેલા સમયમાં તકનીક ન હોય, આ ન હોય, પણ એ સમયમાં પણ બધી વસ્તુ ધ્યાનમાં રાખીને વસ્તુ બનાવવામાં આવે છે. જો આપણે અત્યારે બધા રૂમ બનાવતા હોય બધા શું કરે ખબર, માપ લઈ લે ચાર બાય ચાર નો આ તે, પણ એ સમયમાં વાસ્તુશાસ્ત્ર શાસ્ત્ર પ્રમાણે બધી વસ્તુ બનાવટ કરતા, સમય પ્રમાણે બધી બનાવટ કરતા, એ રીતના બનાવટ કરવામાં આવતી. જો હાલો હવે તમને આગળ જઈને થોડુંક દેખાડી દઈએ. આગળ પણ ઘણી ગુફાઓ છે. જો અહીંયા એ સમયમાં દાદરા બનાવેલા છે, જો તમે જોઈ શકો છો દાદરા બનાવેલા છે આગળ જવા માટે. પણ અત્યારે જો અહીંથી કઈ જવાય એમ છે નહીં, વધારે વધારે જંગલ વધી ગયું છે, ઝાડી ઝાખરા વધી ગયા છે, અને અહીંથી ક્યાં જવાતું હોય, એ ગુફાઓ આવતી હોય એ આપણને કઈ કોઈ અંદાજો વસ્તુનો છે નહીં. પણ અહીંયા આમ જો જંગલ જેવું થઈ ગયું છે, આની અંદર ગમે વસ્તુ હોય કે આવા દીપડો ગમે, તમે રાત્રિના સમયે જો ગીરમાં આવ્યો હોય તો તમારે બહુ જ ધ્યાન રાખવું પડે, એ તમને અમે કહી દઈએ. તો આ બધી વસ્તુ કેમેરામેન તમને દેખાડી દો મારા કાકા.
અને હવે હાલો હવે જઈએ આપણે માથે, ડુંગરની માથે, ત્યાં તમને માતાજીના દર્શન કરાવીએ અને ટોટલ જે વ્યૂ છે એ તમને દેખાડીએ. અહીંયા તળાવ આવેલ તળાવ આવેલું છે અને સાથે સૌથી સૌથી મોટી ગૌશાળા જે કૃષ્ણ ગૌશાળા છે એ પણ આવેલી છે. એ હાલો અમને તમને દેખાડી દે. હવે જો આ આવા ડુંગરાઓમાં છે ને ખાસ કરીને ચોમાસામાં તમારે બહુ ધ્યાન રાખવું પડે, વરસાદી મોસમમાં બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે આમાં ક્યારે લહેરી તમે વયા જાઓ અને ટાંગા ભાંગી જાય એની કોઈ ગેરંટી આપતું નથી. જો તો મિત્રો અત્યારે તો અમે આવી ગયા છે ડુંગરની માથે અને સાથે સાથે તમને એક વસ્તુ હજી દેખાડી દે. All Indian sorry all Gujarati કાઠિયાવાડીને આ બધી પ્રથા ખબર જ હશે. જો અહીંયા જો દેખાડજો, પાણાની ટકરીઓ કરવાની. જો સ્પેશિયલ આ આ લોકો આ બાયુ જે સ્ત્રીઓ છે, સ્ત્રીઓ આ બધી વસ્તુઓ જો બનાવે છે, જો ટકરી કરે છે પાણાની, એને એમ કે આ ટકરીઓ કરવાથી આમ થાય તેમ થાય, આ બધી સ્ત્રીઓ કરે છે. જો અને સાથે સાથે જો આગળ તળાવ છે, બહુ સારું એવું તળાવ છે, એ આપણે દેખાડી દઈએ. અને આગળ આવેલી છે સૌથી મોટી જે આ શાણા ડુંગરની ગૌશાળા છે એ આગળ આવેલી છે. હાલો
બોલજો.
અહીંયા જો માથે મંદિર આવેલું છે ચારમઠ ચારમઠવાળી માતાજીનું, એ પણ અહીંયા છે. જુઓ
હાલ સાઈડ ઉપર.
તો આ છે રૂપેણ નદીની સૌથી મોટું શાણા ડુંગરનું તળાવ છે, જે લાડ બધા ગામડામાંથી અમારું જે તાલાળા ગામ છે ત્યાંથી પણ આવે છે આ તળાવ. અને જો આગળ આવેલી ગૌશાળા છે ત્યાં પણ અત્યારે ગૌશાળા મોટી બનાવવાનું કામ હાલે છે. તો મિત્રો હાલો મેં મેં કીધું પ્રમાણે હવે જાય છે નીચે, પાણી બાણી પી લીધું છે અને હવે ઘડીક બેસીએ અને દેખાડીએ તમને હાથીખાનું અને સાથે સાથે ભીમની બાકીની ગુફાઓ આવેલી છે એ. હાલો તો મિત્રો, તમે મેં તમને કીધું એ પ્રમાણે અમે આવી ગયા છે હાથી ખાનું જોવાટું, જ્યાં મોટા મોટા હાથીઓને બાંધવા માટે જે ડુંગરો છે એની અંદર હાથી ખાનું બનાવવામાં આવ્યું હતું. તો આવી રીતના કોતર કામ કરીને બનાવ્યું હતું. હાલો અમે તમને દેખાડીએ. હાલો, ઘણી વાર કેવું છે ખબર, આમ આવી બધી જગ્યા હોય ને ત્યાં લોકો જો ખાવા પીવાની વસ્તુ આ બધું લાવે છે, પણ એમને સાફ સફાઈ કરવાનું કોઈ આમ ખબર નથી પડતી. તો આવી રીતના બધી વસ્તુનો બગાડ કરી નાખે છે. એ તો હું છે ઘડીક આવે અને ઘડીકમાં વયા જાય, પણ આ બધી વસ્તુ અહીંયા પડી જ રહી છે, બહુ સમય સુધી પડી રહી છે. એ તો થોડોક હવે સારું થઈ ગયું છે કે સાફ સફાઈ થોડીક રાખવામાં આવે.
કરી શકો એમ કી
મારે ખાલી લોકોને એટલી વિનંતી છે કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ, નાસ્તો કરો, ગમે એ કરો, પણ કચરો ન કરતા.
કચરો કચરો
કચરો કરવો એ બહુ મોટો પાપ છે. અને એ તમે પાછું આમ જંગલ જેવા વિસ્તારોમાં, વાડી વિસ્તારોમાં તમે આવી રીતના કરો રેડી, તો એની કોઈ સાફ સફાઈ કરવા આવતું નથી અને એ આપણને જ નડે છે ખુદને. હાલો, એ બધી વાત હવે મૂકીએ અને આપણે દેખાડીએ હાથીખાનું. જો હાલો વહી આવે. જો આવી રીતના સૌથી મોટું આ જે હાથીખાનું છે, અહીંયા મોટા મોટા હાથી બાંધવામાં આવતા, તમે જોઈ લો જો. અને અમારા બધા કાકા સાથે સાથે નાના હતા ત્યારે અહીંયા બધા ક્રિકેટ રમવા આવતા. તમે ઘણા ક્રિકેટ બોક્સમાં રમતા હશે, પણ એ સમયમાં ક્રિકેટ બોક્સ ન હોય તો આ જગ્યાનો ઉપયોગ કરતા ક્રિકેટ રમવા. જો આ ક્રિકેટ બોક્સ જેવું છે. તો આવી રીતના આ રીતના કોતર કામ કરીને હાથી બધા બાંધતા. જો અને મારી હાઈટ લગભગ કેટલી કાંઈક એકસો ને એંસી સેમી જેટલી આજુબાજુ હશે હાઈટ. આ જો તમે કેટલી આમ બહુ વધારે ઊંચું છે. આ આ જગ્યાએ હાથી બાંધવામાં આવતા. અને આવી અનેક વસ્તુ શાણા ડુંગરની અંદર બધી ગુફાઓ છે ત્યાં આવેલી છે. અને હાલો અમે તમને બાકીની જે જે ભીમ ચોરી છે, ભીમનો ગોળો છે, તેમનો લગ્નનો સ્થળનો માંડવો છે, એ બધી ટોટલ વસ્તુ તમને દેખાડી. તો તમે અમારા વિડીયોની છેલ્લેથી જોતા રહેજો. હાલો
બનાવો. હવે
જો જો કઈક જો
હવે અમારા ભાઈને લાઈક કરી દેજો, શેર કરી દેજો. પછી ના હા, સબસ્ક્રાઇબ મને ભૂલાઈ જાય.
સબસ્ક્રાઇબ.
ભૈયાને સારું આવડે, આ ભાઈને સારું આવડે ભૈયા.
તો મિત્રો, તમે શાણા ડુંગર આવો તો પહેલા આ ભાઈની પાણીપુરી ખાજો, એક નંબર પાણીપુરી બનાવે. અને આમની પાણીપુરી એની બહુ ફેમસ પાણીપુરી છે આ ભાઈની.
શું નામ છે?
સંજય.
સંજયભાઈ. સંજયભાઈ,
તમે એક એક વાર અહીંયા આવી જાઓ તો ખરા જ તે.
સંજયભાઈની પાણીપુરી બહુ મસ્ત છે.
આ ભાઈ સોડા હારી બનાવે, લીંબુ સોડા.
હા, આ ભાઈની લીંબુ સોડા હારી બનાવે છે. રેડી.
તો મિત્રો અત્યારે જો મેં ગુફાઓ જોવાનું ચાલુ કરી દીધું છે અને માથે આવેલી છે. બાકી જે ભીમના લગ્ન થયા હતા, મેં તમને પહેલાં કીધેલું, ભીમના જે લગ્ન થયા હતા સાથે સાથે મંડપ છે, એ બધી વસ્તુ ટોટલ વસ્તુ છે અહીંયા. હાલો ધીમે ધીમે કરતા બધી ગુફાઓનું તમને દેખાડી દઈએ અને કોમેન્ટમાં કહી દેજો કે તમને આ બધી ગુફાઓ કેમ લાગી. તો હાલો આગળ જોતા રહેજો.
મંતવ્ય દેવો હોય તો દેજો.
જો આવી રીતના બધી અલગ અલગ ગુફાઓ આવેલી છે અને આ જે ગુફા એક છે, આમ થોડોક સમય જતા જતા થોડીક ભાંગી છે, પણ હજી તો સ્થિત છે, સ્થિર છે અહીંયા ગુફાઓ. જો છે, જો આવી રીતના બધી ગુફાઓ બનાવેલી છે, બાકી નથી. જો આ તમે બધી ગુફાઓ જોઈ શકો છો કેવી રીતના કોતરકામ કરીને રૂમ ટાઈપ બનાવેલ છે.
રૂમ બનાવેલા છે.
જો
આ રૂમ બનાવેલા છે.
તો મિત્રો મેં તમને પહેલાં વાત કરી હતી કે આપણે જઈએ છીએ ભીમની ગુફાઓ, જ્યાં ભીમના લગ્ન થયા હતા, જ્યાં માંડવો આવેલો છે એ સ્થાને. જો આ જો આ લોકો અહીંયા લગ્ન થયા હતા અને આ સ્તંભ બનાવેલો છે. જો લગ્ન માટેના માંડવા માટેના ચાર સ્તંભો બનાવેલા છે. જો અહીંયા હાલો, અહીંયા લગ્ન થયા હતા તેમના અને આ સ્તંભો બનાવેલા છે અને આ ગુફાની અંદર જે લગ્ન થયા હતા, જોવો તમે. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે ઉપર અને પહેલાના જમાનામાં જે લોકો અહીં રહેતા ને એ જો આયાથી પાણી કાઢતા. જો સ્પેશિયલ વાવ બનાવેલી છે પાણી કાઢવા માટે. આ વાવ ઘણી ઊંડી છે, પણ પહેલાના સમયમાં જો લોકો શું કરતા ખબર, આ વસ્તુનો ઉપયોગ પાણી પાણી માટે અન્ય ઉપયોગ માટે કરતા, બરોબર. અને અત્યારના સમયમાં લોકો આનો શું ઉપયોગ કરે ખબર, કચરો નાખવા માટે. અત્યારે લોકોને ખાલી બગાડ કરવો, આગળનું વિચારવું નથી, અહીંથી બગાડ કરીને વયા જાય છે, એટલું કરે છે બસ. અને આપણે ખાલી એ જ વસ્તુ કહેવા માંગીએ કે તમે એવું કરો માં. હાલો તો હવે આગળ દેખાડી દઈએ તમને કે ભીમ ચોરી, જે ભીમનો ગોળો આવેલો છે એ તમને દેખાડી દઈએ. હાલો તો આ ગુફાની અંદર ભીમનો ગોળો આવેલો છે. હું તમને પહેલા કીધું હતું કે આપણે ભીમનો ગોળો એટલે ભીમ ચોરીની જે ગુફા છે એ જોવાની છે. જો આ ગુફાને ઘણા લોકો ભીમ ચોરીની ગુફા કહે છે, ઘણા લોકો કહે છે આ ભીમનો ગોળો છે, કઈને કહે છે. આ આ ખાલી પાણીનું આવી રીતના મૂર્તિ નથી, આની અંદર પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. પથ્થરની મૂર્તિ નથી, ખાલી પાણીનો સંગ્રહ કરવામાં આવે.
ના ના, એવું.
જો કબૂતરા, દરિયા કબૂતર. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે ડુંગરની માથે. ઘણા અમે થાકી ગયા છીએ અને તમને અમે ઘણી બધી ગુફાઓ દેખાડી દીધી છે. તો તમે અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો જે નવા સબસ્ક્રાઈબર હોય એ, અને લાઇક અને શેર ઘણા લોકોથી શેર કરી દો, અને ઘણા લોકોને શેર કરી દેજો. શેર કરવાથી શું થાય કે ઘણા લોકોને ખબર પડે કે આ જગ્યા કેવી છે, જોવાલાયક કેવી છે, આની શું સ્થિતિ છે, અહીંયા શું કરવા જેવું છે, બધી વસ્તુ એ માટે. અને અમે તમને આખો બાકીનો જે નજારો છે એ તમને દેખાડી દઈએ. અને હવે જઈએ અમે નીચે તળાવ સાઈડ. અમે તળાવ પણ દેખાડો તમને કીધું હતું, એટલે હવે ત્યાં અમે જઈએ અને પછી અમારા વિડીયોનો એન્ડ કરીએ.
સ્ટાર્ટ.
તો અત્યારે મિત્રો અમે જો ઓગન ઉપર પૂગી ગયા છીએ, જે તળાવને જે બાંધ રાખવામાં હોય ને ડેમ કહેવાય છે.
ડેમ.
હા, અત્યારે મિત્રો તમે તળાવનો જે ડેમ છે અહીંયા આવી ગયા છીએ. અને હાલો તમને માથેથી જે તળાવનો વ્યૂ છે એ દેખાડી દઈએ. હાલો તો મિત્રો જો અમે આવી ગયા છીએ તળાવે. આ તળાવ એકદમ ખૂબ મોટું છે અને આ તળાવને રૂપેણ નદીનું તળાવ કહેવામાં આવે છે. રૂપેણ નદીનું તળાવ. જો આ તળાવમાં સાથે સાથે ઘણી વસ્તુ વસ્તુઓ તે હોય છે, જેમ કે મગર જેવી વસ્તુઓ. તમને લાઈવ ઉદાહરણ દેખાડો. અહીંયા હાલો, લાઈવ ઉદાહરણ છે અહીંયા. જો સંધ્યા કાકા ઝૂમ કરો. હવે અમે લાઈવ મગરનું બચ્ચું પડેલું છે. જો જો મસ્ત એકદમ ઓગણની માથે છે. કાર બોતી નતું અહીંયા વહી ગયો અંદર.
હા, એનો ગેંડા મોઢું કેટલું છે
બરોબર. શું છે? એ બહુ મસ્ત.
અને આ જો એકદમ બહુ ખતરનાક વ્યૂ આવે છે. અહીંયા લોકો ફોટા પાડવા પણ આવે છે અને સાથે સાથે ગણપતિ બાપાનો જે તહેવાર હોય ત્યારે વિસર્જન કરવા પણ આ જગ્યા આવે છે. અને એ સાથે જો તો મિત્રો, અત્યારે અમારો બ્લોગ આ પૂરો થઈ છે. અમે તમને શાણા ડુંગરની ગુફાઓ દેખાડી, જ્યાં ગુફાઓ આવેલી છે. અને નેક્સ્ટ અમે વહી આવ્યા છે તળાવ અને અમે અમારો વિડીયો એન્ડ કરીએ છીએ. આની પહેલાંનો અમારો જે બ્લોગ હતો, જે હેપી ન્યૂ યર, જે નવા વર્ષના રામ રામ, જે ગામડાનો યાદગાર વર્ષ વિશે હતો, એનો વિડીયો મેં દેખાડી દીધો છે. અને ત્યારે પણ અમે અહીંયા આવ્યા હતા ફરવાટું, પણ અમારી પાસે કેમેરો સારો હતો. ત્યારે મેં કીધું હતું કે સારો એવો કેમેરો લઈને અમે પાછા આવીશું અને પાછો સારો વિડીયો ઉતારીશું, ત્યારે અમે દેખાડીશું. અને અત્યારે અમે જો આવી રીતના બધો વિડીયો દેખાડ્યો છે, ટોટલ બધી વસ્તુ દેખાડી છે. તો આ બધી વસ્તુ તમને ગમી હોય તો કોમેન્ટમાં લખજો કે તમને કેવી લાગી, અને અમારા વિડીયોને તમે બધું લોકો શેર કરી દો. અને બસ એટલું જ કહેવા માંગુ છું. તો બધાને જય શ્રી રામ, જય માતાજી અને જય ઠાકર બધાને.